ઓ હીરો, શું કરે છે? ચલ ફટાફટ જઈએ આપણી જગ્યાએ.
અબે, તું આમ ડાયરેક્ટ ના આવી જા, ક્યાંક તારા પપ્પા જોઈ જશે ને તો ડખો થઈ જશે.
હવે એ તો બહાર ગયા છે, ચલ ને ફટાફટ.
એવું છે એમ? તું એક કામ કર, તું પહોંચ, હું આવું થોડી વારમાં.
હા સારું, અને સાંભળ, હાલ મારી જોડે ફોન નથી, તો જલ્દી આવી જાજે. કાંઈ હું વારે ઘડે કોઈ બીજાના ફોનથી ફોન કરીને નહીં બોલાવું.
અરે તું પહોંચ તો ખરી, હું આવું જ છું થોડી વારમાં.
હેલો જાન, કેટલી વાર? આઈને ફટાફટ, હું ક્યારની તારી રાહ જોઉં છું.
હમ બહુ ઉતાવળ છે મને મળવાની? ખાલી પાંચ જ મિનિટમાં આવ્યો હો.
શું? હજુ પાંચ મિનિટ? મારાથી હવે એક મિનિટ પણ રાહ નહીં જોવાય.
તું તો જબરી ઉતાવળી હો. સારું મૂક ફોન, આવું જ છું.
આય હાય, આ શું? આ વાતની જાણ મારે હાલ જ પ્રકાશને કરવી પડશે.
એ મારા હૈયે ફાફડાટ, મારા જીવને ગભરાટ. હે મારા હૈયે ફાફડાટ, મારા જીવને ગભરાટ, મારા હૈયે ફાફડાટ, મારા જીવને ગભરાટ. કોલ રેકોર્ડિંગ થઈ જુયા જ વાયરલ રે. હે મારી ગોમમાં થાય વાત, મારી જાગીને જાય રાત. કોલ રેકોર્ડિંગ થઈ જુયા જ વાયરલ રે. હો રહી ના હવે મારે કોઈ બોલ્યા વારી, કોલ રેકોર્ડિંગ ફોનમાં ફરે, રોવે આંખ મારી. રહી ના હવે મારે કોઈ બોલ્યા વારી, કોલ રેકોર્ડિંગ ફોનમાં ફરે, રોવે આંખ મારી. એ વાત કોને જઈને કહું, મેણા મારે લોકો હઉ. વાત કોને જઈને કહું, મેણા મારે લોકો હઉ. કોલ રેકોર્ડિંગ થઈ જુયા જ વાયરલ રે.
હે કોલ રેકોર્ડિંગ થઈ ગયું આજ વાયરલ રે.
પ્રકાશ, હવે હું શું કરીશ? જો પપ્પાને આ વાતની ખબર પડશે તો તો મારું આઈ બનશે.
તારું તો શું, સાથે સાથે મારું પણ આઈ બનશે. અને હા, ચલો હવે ફટાફટ ઘરે જતા રહીએ. જો કોઈ વળી પાછું આપણને સાથે જોઈ જશે ને તો ડખો વધી જશે. ચાલ.
હો ઘરના ખૂણે બેસી હું તો રોઉં જાનું જાનું, સમજાય ના વાત ઉડી હવે શું કરવાનું? હો ગોમના મોઢે જઈને કોણ ગયણું બોધવાનું? મન ફાવે એમ વાતો ગોમયા પણી કરવાનું. હો હુજતું નથી મને હવે કોઈ કોમ કાજ રે, વાહમાં વાતો વસ્તી કરે જાય મારી લાજ રે. હુજતું નથી મને હવે કોઈ કોમ કાજ રે, વાહમાં વાતો વસ્તી કરે જાય મારી લાજ રે. એ મારું ઘર વગોવાય, આબરૂ બાપની મારી જાય. મારું ઘર વગોવાય, મારા બાપની આબરૂ જાય. કોલ રેકોર્ડિંગ થઈ ગયું આજ વાયરલ રે. હે કોલ રેકોર્ડિંગ થઈ ગયું આજ વાયરલ રે.
મને શંકા તો હતી જ, પણ આજે તમારો કોલ રેકોર્ડિંગ સાંભળીને પૂરેપૂરી ખબર પડી ગઈ. જો કે હું એ પ્રકાશ સાથે ઝઘડો તો નહીં કરું, પણ તમને બંનેને કાયમ માટે એકબીજાથી દૂર કરી દઈશ. હેલો રાજભાઈ, તમે કેટલા દિવસથી કે કે કરતા હતા ને કે તમારા દીકરાના લગ્ન મારી દીકરી સાથે કરાવો, તો કાલે તમારા દીકરાને લઈને આવી જાઓ મારા ઘરે, આપણે લગ્નનું પાકું કરી નાખીએ.
હો ફાવતું નતું તને મને એક બીજા વગર, કોણ બન્યું વેરી કોણી લાગી હશે નજર. હો હાચો પ્રેમ તારો મારો કોડીએ કુટાણો, ફૂટ્યા કરમ તારા મારા વહમો આયો દાડો. હો દુખડા ડુંગર આજે તૂટી પડ્યા મારે, જીવવું થયું ઝેર મને મોત રે પોકારે. દુખડા ડુંગર આજે તૂટી પડ્યા મારે, જીવવું થયું ઝેર મને મોત રે પોકારે.
હે કોને જઈને જોડું હાથ, છૂટે ભવ ભવનો સાથ. કોને જઈને જોડું હાથ, છૂટે ભવ ભવનો સાથ. કોલ રેકોર્ડિંગ થઈ જુયા જ વાયરલ રે.
ચલે હવે બાર, તારા સગપણનું નક્કી કરવાનું છે. એ તું કેમ ત્યાં ઊભો છે? આમાય. આજે હું તમારા બધાની સાક્ષીમાં મારી દીકરી નિધિના લગ્ન આ પ્રકાશ સાથે નક્કી કરું છું.
અરે ભરતભાઈ, તમારું દિમાગ ઠેકાણે તો છે ને?
મારું દિમાગ તો ઠેકાણે જ છે, પણ આ તમારા દીકરાનું દિમાગ ઠેકાણે નથી.
એટલે તમે કહેવા શું માગો છો?
આમનું કોલ રેકોર્ડિંગ વાયરલ કરીને તું મારી દીકરી સાથે લગ્ન કરવા માંગે છે નહીં? ગઈકાલે તું જ્યાં તારા ફંટરિયા સાથે વાત કરતો હતો ત્યારે હું તમારી બધી જ વાત સાંભળી ગયો હતો.
કિશનભાઈ, તમારા પ્લાન મુજબ તમારું કામ થઈ ગયું.
વાહ, શું વાત છે! તો તો હવે જાઓ ફટાફટ ભરતભાઈના ઘરે અને એને બરોબરનો ચડાવો. એને જેવી જ આ બધી વાતની ખબર પડશે તો એવો સીધો એ નિધિના લગ્ન કરાવવાનું વિચારશે અને સૌથી પહેલાં ફોન એ મારા પપ્પાને જ કરશે, કેમ કે મારા પપ્પા ઘણા ટાઈમથી એની પાછળ પડ્યા છે. જાઓ ફટાફટ.
જો હું ધારત તો ગઈકાલે જ તને ધોઈ નાખત, પણ મેં જાતે કરીને આવું નાટક કર્યું જેથી કરીને તમને અહીંયા બોલાવીને તમારી આબરૂના ધજાગરા ઉડાડી શકું. હું મારી દીકરીના લગ્ન તારી સાથે કરાવું એના કરતાં તો પ્રકાશ લાખ દરજ્જે સારો છે. ચલો હવે ચૂપચાપ નીકળો અહીંયાથી, આજ પછી આટલામાં ક્યાંય દેખાતા નહીં. ફૂટો. તમારે બંનેને હવે કોઈથી ગભરાવાની જરૂર નથી, મોજ કરો.
હે કોલ રેકોર્ડિંગ થઈ જુયા જ વાયરલ રે. હે કોલ રેકોર્ડિંગ થઈ જુયા જ વાયરલ રે.